ઈડબ્લ્યુએસ બારસો બાવન પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ દ્વારા સત્વરે મકાનની સોંપણી કરવામાં આવે તેવી માંગ સાથે મહાપાલિકા કચેરી ખાતે દોડી આવી રજૂઆત કરી હતી.
બાનાબાજી બંધ કરો, બાનાબાજી બંધ કરો, બાનાબાજી બંધ કરો, બાનાબાજી બંધ કરો, બાનાબાજી બંધ કરો. બે હજાર વીસમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સિદસર રોડ ઉપર અમને મકાનની ફાળવણીમાં અમને લાભ મળ્યો છે. આ લાભ અમને બે હજાર બાવીસમાં પૂરો થવાનો હતો. એનું બાંધકામ આજ સુધી બાંધકામ બે હજાર પચીસ પૂરું થશે, પણ હજી એની કોઈ બાંધકામ હજી પૂરું થયું નથી. આ લોકો, અમે લોકો, બીજા ઘણા લોકો એવા છે કે એમણે લોન લઈ લઈ અને પોતે ભાડે પણ રહે છે, એટલે ભાડાની ભાડા પણ ભરવા પડે છે, લોનના હપ્તા પણ ભરવા પડે છે, અને આ મંદીમાં એટલે ત્રણેય કોરથી આ લોકોને માર પડે છે, અમને લોકોને. તો આ બાંધકામ અમને જલ્દી થાય, મકાનની જલ્દી ફાળવણી થાય એવો અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ, બીએમસીને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ લોકોને ન્યાય જલ્દી મળે, એને પોઝેશન જલ્દી મળે. ઘણા લોકોએ તો એમના મેન્ટેનન્સમાં પણ પૈસા ભરી દીધા છે, જેનું હજી કાંઈ ઉકેલ જ નથી.